રાજકોટમાં સેબીના દરોડા મુદ્દે સેબીએ હર્ષ રાવલની રાતભર પૂછપરછ કરી. સલીમે ગોટાળા કર્યા હોવાનું હર્ષ રાવલનું કથન છે. તો સલીમના બેંક ખાતામાંથી કરોડોના વ્યવહાર પણ મળી આવ્યા છે. સનફ્લાવર બ્રોકિંગમાંથી કોમ્પ્યુટર, લેપટોપ જપ્ત કરાયા છે. તો કોમ્પ્યુટર અને લેપટોપમાંથી ડેટા એકત્રિત કરવામાં પણ આવ્યા છે. તપાસ દરમિયાન અનેક મોટા ખુલાસા થવાની શક્યતાઓ છે. તો રાજકોટમાં ગઈકાલે સેબી દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા અને તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં કરોડોના ક્યાંક ગોટાળા હોય તેવું લાગી રહ્યું છે. સામે પણ આવી છે વિગતો. સેબીએ અટકાયત કરેલા હર્ષ રાવલની આખી રાત પૂછપરછ પણ ચાલી હતી. આખી રાત ચાલેલી પૂછપરછમાં કેટલાક મોટા ખુલાસા થયા હોવાની પણ શક્યતાઓ છે. જો કે હર્ષ રાવલે સલીમ નામના એક વ્યક્તિનું નામ લીધું છે અને તમામ ગોટાળા સલીમે કર્યા હોવાનું રટણ હર્ષ વારંવાર કરી રહ્યો છે. સનફ્લાવર બ્રોકિંગમાંથી કોમ્પ્યુટર અને લેપટોપ હાલ એકત્રિત કરી લેવામાં આવ્યા છે અને લેપટોપમાંથી ડેટા મેળવવામાં આવી રહ્યો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા મયુર સરવૈયા અમારી સાથે જોડાયા છે. મયુર, સેબીએ ગઈકાલે હર્ષ રાવલની અટકાયત કરી હતી, તેની પૂછપરછમાં કેટલા અને કયા ખુલાસા?
બિલકુલ, ગઈકાલે રાજ્યભરમાં સેબીના દરોડા પડ્યા હતા, જેમાં અમદાવાદ, બરોડા તેમજ સુરતમાં જે સેબીએ દરોડા પડ્યા હતા, જેમાં રાજકોટની લિંક સામે આવી હતી અને રાજકોટમાં જે બ્રોકિંગનું નામ સામે આવ્યું હતું તેમાં સનફ્લાવર બ્રોકિંગમાં દરોડા પાડી હર્ષ રાવલ નામના વ્યક્તિની ધરપકડ કરી હતી અને તેમની પૂછપરછ કરતા સલીમ દ્વારા મોટો વહીવટ જે છે તે કરવામાં આવ્યો હતો અને એક 10 રૂપિયાના શેર જે છે તે નિશ્ચિત કંપનીના 100 રૂપિયા સુધીના શેર પહોંચાડવાનું કામ જે છે તે કરવામાં આવતું હતું. હાલ સેબી દ્વારા કોમ્પ્યુટર અને લેપટોપમાં ડેટા એકત્રિત કરી પૂછપરછ જે છે તે હાથ ધરવામાં આવી છે અને વધુ નામ સામે આવી શકે તેવી પણ શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે.
આભાર માહિતી માટે.